ભાભર તાલુકાના બુરેઠા ગામે દાદી સાસુને તીક્ષ્ણ હથિયાર વડે જેવા લોખંડ પાઇપ તેમજ ધોકા વડે હુમલો કરીને હત્યા કરી છેલ્લા કેટલાક સમયથી પોલીસ પકડથી નાસતો ફરતો આરોપી ઠાકોર મુકેશભાઈ રામભાઈ રહે સામલા વડણાવાળો ઉંમર વર્ષ બાવીસને છેલ્લા કેટલાક સમયથી પોલીસ પકડથી દૂર ભાગી રહ્યો હતો, ત્યારે આજરોજ ભાભર પોલીસની ટીમે હ્યુમન સોર્સ ટેકનોલોજીના આધારે ભાવનગર પાલીતાણા ગામેથી દબોચી લીધો હતો ને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો. હાલ તો ભાભર પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ ગોપાલ કપુજારા, ભાભર વાવ થરાદ. શિહોરી બજારમાં પતંગ સ્ટોલો પર કડક ચેકિંગ, ચાઇના દોરી ન વપરાય તે માટે પોલીસની વિશેષ ઝુંબેશ. વેપારીઓને ચાઇના દોરીના વેપાર ન કરવા કડક સૂચના. બાઇક ચાલકો સામે સેફ્ટી સ્ટેન્ડ લગાવી જેથી કોઈ દુર્ઘટના ન બને. ફિલ્મી જગતના જાણીતા અભિનેતા સોનુ સૂદ પાટણ જિલ્લાના વારાહી ખાતેની મુલાકાતને પગલે સ્થાનિકો અને ગોપ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળ્યો. સોનુ સૂદે ગૌશાળાની રૂબરૂ મુલાકાત લઈ ત્યાં ચાલી રહેલી ગૌસેવાની પ્રવૃત્તિઓનું નિરીક્ષણ કર્યું હતું. ગૌશાળામાં હાલમાં અંદાજે છ હજાર જેટલી ગૌમાતાનું પાલન પોષણ અને સેવા કરવામાં આવી રહી છે. મુલાકાત દરમિયાન સોનુ સૂદે ગૌમાતાનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે સંસ્થાના વ્યવસ્થાપકો સાથે ગૌસેવા અંગે ચર્ચા કરી હતી અને ગૌશાળામાં વિશાળ સંકુલમાં ગૌવંશ માટે કરવામાં આવેલી વ્યવસ્થાઓ જોઈ સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સોનુ સૂદ દ્વારા ગૌશાળાના લાભાર્થી રૂપિયા અગિયાર લાખના દાનની જાહેરાત કરવામાં આવી હતી. ફિલ્મી સિતારાની આ મુલાકાતથી ગૌસેવાના કાર્યને વેગ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગૌશાળાના સ્વયંસેવકો અને ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. અહેવાલ મહેશસિંહ રાઠોડ.
मैं मैं यही कहना चाहूँगा कि आज यहाँ पर भीड़ भंजन हनुमान जी की यहाँ पे इतनी पावन धरती पर आकर बड़ा अच्छा लग रहा है। और जब मैं इनका सफ़र देखता हूँ जो सात गौमाता से शुरू होकर आज सात हज़ार तक पहुँचा है, तो बड़ा गर्व की बात है, ना सिर्फ हमारे लिए लेकिन हर गांव के हर एक इंसान के लिए। और जो ये कमाल का काम कर रहे हैं, जो दुआएं कमा रहे हैं, बहुत ही अच्छा है। You know, मेरी तरफ से भी मैं इनके जितना काम तो नहीं कर सकता, लेकिन हमारी तरफ से भी एक आ, मेरी तरफ से और हमारी फाउंडेशन जो सूद चैरिटी फाउंडेशन है उसकी तरफ से ग्यारह लाख का हमने भी एक योगदान दिया है, ताकि ये जो कमाल का काम करते रहें आगे तक चलता रहे। और ये मैं तो हमेशा सुनता आया हूँ इस कहानियों के बारे में आज, लेकिन जो प्यार देकर बहुत मुझे अच्छा लगा और बहुत गर्व महसूस हो रहा है मुझे।
आपने दोबारा आने का वादा दिया है।
हाँ, मुझे बुलाएंगे, मैं पहुँचता रहूँगा, दोबारा नहीं तिबारा और चौबारा भी आऊँगा मैं।
मैं वही बोल रहा हूँ, मैं ढूंढ रहा हूँ भी कौन सा परिवार लेके जाएगा, तो डिमांड बहुत है, आप चुन लें इनमें से एक के पहुँच जाएंगे हम लोग। बड़ा अच्छा लगता है हमेशा गुजरात में जब भी आते हैं, जितना प्यार मुझे मिलता है, मुझे ऐसा लगता है कि मेरी खुद की मिट्टी है और बड़ा प्यार मिलता है मुझे यहाँ पर।
पूरे भारत में गौरक्षा हो जाए।
जी बस मैं यही कहना चाहूँगा, जैसे यहाँ पर वही कहना चाहूँगा, जैसे यहाँ पर गौरक्षा का इतना आ, कमाल का you know तरीके से किया जाता है, वैसे पूरे भारतवर्ष में होना चाहिए। और आ, इतने सालों से जो आ, इन्होंने इस, आ, सीखा होगा करते करते, मुझे लगता है वो जो फार्मूला है पूरे देश भर में हो, ताकि हमारी जो गौमाता है सुरक्षित रहे और उन्हें एक घर मिले, उन्हें एक परिवार मिले जहां उनका ध्यान रखा जा सके।
सर, आप ये रण रणकांठा ये एरिया है, आपको ये एरिया कैसा लगा सर आपको?
बहुत अच्छा। देखिए अभी प्यार देख के आप देखिए ना, इनके चेहरों पर जो नूर है वही बता रहा है कि इस इस धरती में कितनी ऊर्जा है। तो बड़ा अच्छा लग रहा है यहाँ पे आके, ऐसा लग रहा है अपने वापस घर पे आ गए हैं। धन्यवाद।
થરાદ તાલુકાના જમડા ગામ તરફ જતા માર્ગ પર રોડ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ દરમિયાન ડાયવર્ઝન અને ચેતવણી સૂચક બોર્ડના અભાવે એક ભેંસ ભરેલું પિકઅપ ડાલુ પલટી ગયું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનને નોંધપાત્ર નુકસાન થયું હતું. માહિતી અનુસાર થરાદ તરફથી જમડા ગામ તરફ જઈ રહેલું પિકઅપ ડાલુ રોડ પર ચાલી રહેલી કામગીરી વચ્ચે અચાનક અસંતુલિત થઈ ગયું. વાહન ચાલકને યોગ્ય માર્ગનો અંદાજ આવી શક્યો ન હતો, જેના પરિણામે ગાડી રોડની બાજુમાં પલટી મારી ગઈ હતી. રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં હાલ કડકડતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પહાડી નગરમાં લઘુત્તમ તાપમાન ગગડી ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. જો કે સપ્તાહના અંતે આહલાદક હવામાનનો આનંદ માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. મહેસાણા જિલ્લાના વડનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનો શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. પતંગબાજોના વિવિધ આકારની રંગીન પતંગોને આકાશ આમતા ઉત્સાહ સાથે પતંગોત્સવનો પ્રારંભ થયો. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન વિભાગ તેમજ મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવ ગુજરાતની લોક સંસ્કૃતિ, પરંપરા અને પર્યટન વૈભવને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત કરવાનું મહત્વનું આયોજન.